શ્રાવણ મહિનામાં શનિદેવ ઊંધી ચાલ ચાલવાના છે અને તેના લીધે આ ત્રણ રાશિના લોકોનો બેડો પાર થવાનો છે. 2025માં શનિદેવ 13 જુલાઈએ સવારે 9:36 વક્રી થવાના છે અને લગભગ 138 દિવસ સુધી આ અવસ્થામાં રહેવાના છે. જે બાદ તેઓ 28 નવેમ્બર 2025ના રોજ સવારે 9:20 ફરીથી તેઓ સીધી ચાલ ચાલશે. ખાસ વાત તો એ છે કે શનિના વક્રી થવાના એક દિવસ પહેલા ભગવાન શિવનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. આવા શુભ સમયે શનિ ઉલટી ચાલ ચાલશે અને તેના લીધે આ ત્રણ રાશિના લોકોને લાભ થશે. અને આ ત્રણ રાશિ જાણતા પહેલા અમારી પાસે કઈ જ્યોતિષશાસ્ત્ર વિશે જાણકારી જોતી હોય તો આ મારો મોબાઈલ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. આ ત્રણ રાશિ છે વૃષભ રાશિ, કર્ક રાશિ અને ધન રાશિ. જય શનિદેવ.